રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થતા લોકોને રાહત મળી છે. અમદાવાદ, રાજકોટ સહિત રાજ્યભરમાં ઠંડીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. ઉત્તરાયણ બાદ ઠંડી વધવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો હાલ ગુજરાતવાસીઓને ઠંડીમાંથી રાહત મળી છે. ઠંડીમાં ઘટાડો થતા લોકો રાહતનો અનુભવ કરી રહ્યા છે.
આજથી રાજ્યમાં ઠંડીમાં ક્રમશઃ ઘટાડો થાય તે પ્રકારની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વહેલી સવારથી અમદાવાદનું વાતાવરણ પણ જોઈએ તો ધુમ્મસમય વાતાવરણ છે. ઠંડીનો જો કે ઘટાડો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે, જેના કારણે વાતાવરણમાં ભેજ છે અને ભેજના કારણે જ આજે વિઝિબિલિટીમાં ઘટાડો પણ છે. અત્યારે જે વાહનો એસજી હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યા છે તેમાં હાલ હેડલાઇટ્સ પણ ચાલુ કરવાની ફરજ પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ધુમ્મસમય વાતાવરણના કારણે ઠંડીમાં પણ ઘટાડો થઈ રહ્યો છે અને આ સાથે જ હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જેના કારણે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. જો કે ઉત્તરાયણ જે છે એ ઠંડી જોવા મળે તે પ્રકારની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે બે દિવસ રાજ્યના જુદા જુદા જે જિલ્લાઓ છે એમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે, જેના કારણે ઠંડીમાં ઘટાડો થઈ શકે. ત્યારબાદ બે દિવસ બાદ ફરીથી ઠંડીમાં વધારો થશે અને ત્યારબાદ જે ઉત્તરાયણ છે તેમાં પણ પવન સારો રહે તે પ્રકારની પણ શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.